ભાવનગર ખાણ ખનીજ વિભાગ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાડી પડવા સુરકા ગામ પાસેથી પ્રફુલભાઈ મનુભાઈ ડોડિયાને મોરચંદ ગામ પાસેથી વિજયસિંહ પરબતસિંહ ગોયલના બંને ઈસમો રેતી ભરેલ ડમ્પર લઈને જઈ રહ્યા હતા. ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા આ બંને રેતી ભરેલ ડમ્પરને રોકી તેની પાસે પાસ પરમિટ, રોયલ્ટી પાસ, આધાર પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ ન અપાતા આ બંને ગેરકાયદેસર રેતી ભરેલ ડમ્પરને ઘોઘા પોલીસ સ્ટેશન લાવી બંને રેતી ભરેલ ડમ્પર સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.